એમાં તો મને કે ભાનુભાઈ, મારે તો બે દિન કે પાથરા કૂવો ઉલ્યા કૂવો. મેં કીધું ઉલેસ કે ના ઉલેસ તોય ભરાઈ જવાનો. વરસાદ આવે એવું જ કરવાનો.
કોને બોલે?
એને ઈ કે ઊંધા માર્ગે સડાઈ દે.
નિલેશ, આ આન પર લાવ.
હા.
બધા ધક્કા બે ખાય. એટલે ચાલો, આ મિયાળું છે કે આ તો ભરવો નહીં વરસાદ. તો કાગળ છે ને ઓલું છે ને એક તો તાવો કરે. આ લીંબુડીમાં આટા મારે, લીંબુ વીણીએ અને ત્રણ પોપૈયા આવડા આવડા લઈએ.
અમારે આ દાદા છે, વાડીએ બેઠા છે, પાંચિયા બાપા નામ છે. હાજરા હજુર છે. ગમે એ માનતા તમે કરો એટલે તમારી માનતા પરિપૂર્ણ થઈ જ જાય. આ દાદા ઉપર વિશ્વાસ એટલો છે અને દાદા કામ એવું આપે છે. અત્યારે તાવો થઈ ગયો છે. આપણે અગાઉ જોયું એ તાવો તો જોઈને આવ્યા આપણે. અત્યારે દાદાના દર્શને આવ્યા છે. ગમે એની તમે માનતા કરો એટલે માનતા તમારે સફળ થઈ જ જાય. અમારા દાદા એવું કામ કરે છે. અમારી વાડીએ જ બેઠા છે. જો અમારી વાડીનો નજારો કંઈક આવો છે. જો આ કૂતરો પણ દાદાને માને છે. જો તમે કૂતરો પણ નમસ્તે પૈયા લાગે છે. આવું તમે ક્યાંય જોયું નહીં હોય. જો દાદાને અમારે આટલી હાજરા હજુર છે. જો અમારે આ ભાઈ પણ તાવો બનાવવા આવ્યા છે.
આમ તો આ એમ.
એટલે એ કોણ બોલશે ખબર?
જો તમે અહીંયા તાવો બની રહ્યો છે.
ફોન આવ્યો મારા ઓડિયો મોકલો.
બરાબર.
ઓલો રામાયણનો નારદ, નારદ નો રામાયણમાં તો
રાજગુરુ બોલું છું.
રામાયણમાં, જૂની રામાયણમાં નારદ બન્યો એ.
હા, ઉંમર છે 72 વર્ષ. યસ, બોલો બોલો સર. હા, તમારો મેં કાલે વાંચ્યો તો મેસેજ. હા, એટલે ઉપર જાઓ ત્યારે ભગવાન જો કઈ
આ ભુવા તાવો શેરવી રહ્યા છે.
વાંધો ન પડે.
અમારે વીડિયો કોલ છે ને ભાઈ?
તમારી પાસે થઈ પછી ત્યાં જવાનું.
ફોન આવ્યો નારદ.
મને ગમે તમારો બોલ અને તમે જે ગુજરાતી આપણા કાઠિયાવાડી લહેકામાં બોલો છો ને સમજાવો છો ને ઇંગ્લિશ.
હરિ ભગવાન.
અચ્છા, હવે મારે સ્પોકન ઇંગ્લિશ નો કોર્સ કરવાનો છે તો શું કરવાનું?
હવે છે ને એના માટે આપણી એક એપ્લિકેશન છે. હું તમને મને વોટ્સઅપ કરી લેવાની. એમાં તમારે કે લખવાનું રહેશે, એની ઉપર ક્લિક કરશો ને તમને.
જો અમારે આ પાંચિયા બાપાના ભગત છે, જો સેવા આપી રહ્યા છે. ભગત, આપણે પાંચિયા બાપા વિશે શું કહેશો તમે?
શું પાંચા બાપા વિશે શું કેવું?
પાંચિયા બાપાને આ માનતા માને છે બધાય.
માનતા માને છે, પણ બધાની માનતા ને માનતા પૂરી થઈ જાય છે.
સફળ થઈ જ જાય, ફરજિયાત થઈ જાય ને.
કોઈ સ્થાનક નથી.
હા.
અને અમારે આ દીકરીઓની વારે આવેલા.
હા.
અમારે અહીંયા પણ છે, અમારું દીક્ષર મઠ છે, ત્યાં પણ છે આ.
હા.
ત્યાં પણ પાંચા દાદાનું મંદિર છે.
તે અહીંયાથી પછી અહીંયા આવ્યા?
હા.
એક ત્યાં આગું પડી જતું હતું બહુ.
શેટું પડી જતું.
શેટું પડી જતું.
આમ દીકરીઓને આમ બધા ધારા કામ કરે છે દાદા.
માનતા તો સફળ થઈ જ જાય ને, ગમે એ માનતા કરો.
ગમે એ થઈ જ જાય.
અમારે આ ભગત થયા, સેવા આપીએ છે, સતત સેવા આપે છે અહીંયા. જો તમારે કોઈને માનતા રાખવી હોય તો રાખી શકો.
અને આ દાદાની માનતા.
દાદાની, હા, ભગતની નહીં આપણે.
આમ હું તો અહીંયા ખાલી સેવા કરું.
હા, એ આ ભગત તો સેવા જ આપે છે.